સુરતમાં મોરબી ટંકારા મેમળ જમાતના સૌજન્યની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા વિનામૂલ્યે આંખોની મફત તપાસ નિદાન કેમ્પ યોજાયો હતો સુરત જિલ્લાના મોરબી ટંકારા હોલ ખાતે મેમણ જમાત હોલમાં મેમણ જમાતના સૌજન્યની અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુરતના સહયોગથી મફત આંખોની તપાસ અને નિદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો હતો મોરબી જિલ્લાના ટંકારા ખાતે મેમડ જમાત હોલમાં મેમડ જમાતના અને સ્વામી વિવેકાનંદ સુરતના સહયોગથી મફત આંખોની તપાસ અને નિદાન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ હાજરી આપી હતી અને મફતમાં આંખોની વિવિધ તપાસનો લાભ લીધો હતો તબીબોની ટીમ દ્વારા દુષ્ઠી ટાપ મોટે બિંદુ ન્યુરોપેથી ચશ્માના નંબર અને અન્ય આંખ સંબંધિત રોગોની નિષ્ણાંત તપાસ કરાઈ હતી આવા સ્વાસ્થ્ય કેમ્પ દ્વારા લોકોમાં આરોગ્ય જાગૃતિ ફેલાય છે અને સમયસર રોગોનું નિદાન થવાથી ગંભીર પરિપૂર્ણા અટકાવી શકાય છે મેવાડ જમાત અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સમર્પિત પ્રયાસોથી કેમ્પ સફળતાપૂર્વક પૂરો પાડવામાં આવ્યો હતો આ પ્રસંગે જમાતના અગ્રણીઓ અને તબીબી ટીમને પ્રશંસા અને આભાર વ્યક્ત કરાયો હતો તથા ભવિષ્યમાં વધુ આરોગ્યલક્ષી કાર્યક્રમ યોજવા માટે આવકાર આપવામાં આવ્યો હતો મારું નામ મોહમ્મદ ફારુક હાજી સફી ચાંદીવાલા છે અને હાલમાં આપણે જ્યાં બેઠા છીએ તે મોરબી ટંકારા સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો હોલ છે અને હું સુરત મોરબી ટંકારા મેમણ જમાતનો પ્રમુખ છું હાલમાં રનિંગ પ્રેસિડન્ટ છું અને આજે અમારા સમાજ તરફથી મોરબી ટંકારા મેમણ જમાત તરફથી અને સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ તરફથી એક ફ્રી આઈ ટેસ્ટ રાખેલું છે તેમજ મોતિયાના ટેસ્ટિંગ પછી જેમના મોતિયા હોય તેમને ફ્રી મોતિયાનું ઓપરેશન છે આંખની તપાસ કર્યા પછી જેમના રીડિંગ ક્લાસ હોય એમને રીડિંગ ક્લાસ ફ્રી આપવામાં આવશે તેમજ મોતિયાવાલા માટે જે બ્લડ ટેસ્ટ થાય છે તેનો એમ સાતસો રૂપિયા ચાર્જ હોય છે બહાર પણ એ બ્લડ ટેસ્ટ બી મોતિયાવાલા માટે ફ્રી છે અહીં અને રજિસ્ટ્રેશન ઓપન રાખેલું છે હાલમાં સાડા દસ વાગે શરૂ થયું છે અને એકસો ને પચીસ થી ત્રીસ માણસો લાભ લઈ ચુકેલા છે અને હજુ લોકો આવવાના ચાલુ છે અમારી જમાત એજ્યુકેશન માટે વર્ષોથી મદદ કરતી આવી છે ચોપડા સ્કૂલ ફીસ તેમજ બચ્ચાઓનો બચ્ચાઓને પ્રોત્સાહન આપવા માટે યુનિફોર્મ પણ આપે છે અને બચ્ચાઓના પ્રોત્સાહન બચ્ચાઓનું પ્રોત્સાહન વધાવવા માટે તેમને ઇનામ વિતરણ બી તેમનું કરવામાં આવે છે તેમજ અમારી બીજી સંસ્થાઓ છે મુંબઈમાં ઓલ ઓવર ઇન્ડિયા લેવલ પર વર્લ્ડ લેવલ પર ડબલ્યુ તેમાંથી મદદ આવે છે હાયર એજ્યુકેશન માટે પણ ડોક્ટર માટે એન્જિનિયરિંગ માટે મેડિકલ માટે દરેક ફેકલ્ટીમાં વધુમાં વધુ ફીસ સ્કોલરશિપમાં મળે છે પછી તે છ લાખ હોય ચાર લાખ હોય કોઈ પણ હોય એ રીતની મદદ અમે કરીએ છીએ અહીંયા અને કરાવીએ છીએ તેમજ હાઉસિંગ માટે પણ હમણાં થોડું ઓછું છે પરંતુ એ વધાવવાનું છે હાઉસિંગ ઘર આપવા માટે મદદ કરીએ છીએ એમાં પણ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન અને ડબલ્યુએમઓ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશન એ બંને સંસ્થા અમારી અમને મદદ કરે છે અને લોકલ ફંડ હોય છે અમારું જમાતના જે દાનવીરો છે તેમના તરફથી એ ફંડમાંથી મકાન માટે અમે મદદ કરીએ છીએ ફરીથી વધારે મદદ કરવાનો ઇરાદો છે તેમજ વગર વ્યાજની લોન ગરીબો માટે જે બિલકુલ હોકર જેને કહેવાય પથારાવાળા કે છબડી વાળા કે નાની નાની દુકાનોવાળા એમને વગર વ્યાજની વગર ખર્ચાની લોન આપીએ છીએ બસો દિવસની બસો દિવસમાં એમણે લોન પાછી આપવાની હોય છે એવી રીતની લોન આપીએ છીએ જેનાથી એ લોકો પોતાની મૂડી બનાવી લે અને પગભર થાય મોરબી ટંકારા મેમર સમાજને તેમજ બીજી મેમર સમાજને હું એક મેસેજ આપવા માંગુ છું કે આપણો સમાજ દરેક વખતે પોતાની જમાત માટે તેમજ બીજા સમાજ માટે પણ ઊભો હોય છે આજનો જે કેમ્પ છે તેમાં બી સર્વ ધર્મ સર્વ સમાજ માટે છે હિન્દુ મુસ્લિમ કોઈ પણ હોય કોઈ પણ મુસ્લિમ હોય કોઈ પણ ધર્મ ના હોય બીજા બધા માટે છે તો હું એ જ મેસેજ આપીશ કે આપણે એક મેમન કોમ એવી છીએ કે આવામ માટે કામ કરીએ છીએ લોકો માટે એટલે વધુમાં વધુ લોકો અમારી સાથે જોડાઈ જાય અને અમને અમારા કામમાં સપોર્ટ આપે ને સવાબ લે પુણ્ય લે એ મારી ગુજારિશ છે અમે સ્વામી વિવેકાનંદ મંદિરમાંથી આવ્યા છે મારું નામ શશી બરોડે છે હું સ્વામી વિવેકાનંદ છું જે અમે અમે ત્યાંથી ટીમ લઈને અહીંયા આવ્યા છે હું ફારૂકભાઈને લાભ આપ્યો કે આપણે જે પેશન્ટ આપણા સુધી પહોંચી નહીં શકતા એટલે અમે અમે આ કેમ્પ રાખ્યો છે કે પેશન્ટ સુધી પહોંચીને એમને અવેરનેસ કરી કે મોત્યા હોય તો અમારે ત્યાં આવીને ફ્રીમાં ચેકઅપ અને ફ્રીમાં ઓપરેશન કરાવી જાય ઘણા બધા પેશન્ટ એવા હોય જેની પાસે પૈસાના અભાવથી પેશન્ટ પહોંચી નહીં શકે એમને એવું લાગે કે અમારે ત્યાં ચાર્જ લાગશે પૈસા લાગશે આજે ફારૂકભાઈના ત્યાંથી થકી એમના મદદથી અમે અહીંયા સુધી પહોંચી શક્યા છે આ સમાજને ને અમે પૂરેપૂરો લાભ આપી એવી અમારી લોકો હમણાં સુધી ભાગ હમણાં સુધી ભાગ લઈ મોતિયા તો ઘણા બધા નીકળ્યા છે હમણાં હા વન ફિફ્ટી પેશન્ટ જેવા છે જે અહીંયા આવી શકે હમણાં અને હા અને થર્ટી થ્રી જેવા મોતિયા નીકળી ગયા છે થર્ટી થ્રી પેશન્ટ આપણે અહીંયા હમણાં સુધી હજુ ચાલુ જ છે બસ હું હું મેસેજ એ જ આપું છું કે બધા એક મોતિયાનું જે હોય મોતિયામાં કેવું હોય કે જ્યાં મોતિયા પાકી જાય પેશન્ટ દેખાતું બંધ થઈ જાય એક એવો સમય નહીં આવજો કેમ કે આંખો જ આપણી એવી હોય કે જેના થકી જેને નહીં દેખાતું હોય તો એને એક સપોર્ટેબલ માણસ જોઈએ એટલે એ સમય નહીં આવવો જોઈએ એની પહેલાં જ આપણે અવેર થઈ જઈએ તાકી આપણા અને આપણા પરિવારમાં કોઈને કોઈના પર આપણે નિર્ભર ના રહી શકીએ બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ